નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલ Hiren Benkarમાં. આજે આપણે આજના નવા વિડીયોમાં મિત્રો જોયું, ખેડૂતોને હવે કોઈ પણ ગેરંટી વગર બે લાખ રૂપિયા સુધીની લોન મળશે. તો ચાલો જોઈએ મિત્રો શું કહે છે. આરબીઆઈની કેલેન્ડર વર્ષની છેલ્લી મોનેટરી પોલિસીમાં સામાન્ય જનતાને કોઈ ખાસ ફાયદો થયો નથી. બેંકોને આરબીઆઈએ સીઆરઆર કાપ આપીને ક્રિસમસ ગિફ્ટ આપી દીધી છે મિત્રો, અને અર્થતંત્રને પણ સંભવિત સપોર્ટ આપવાનો પ્રયાસ કર્યો છે. રિઝર્વ બેન્કે વ્યાજદરમાં સતત અગિયારમી વખત કોઈ ફેરફાર નથી કર્યો, પરંતુ આ એમપીસી બેઠકમાં ખેડૂતો માટે એક સારા સમાચાર આવ્યા છે. બેંકો પાસેથી લોન લેનાર ખેડૂતો માટે ગવર્નર દાસે એક મોટી જાહેરાત કરી છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ કંટ્રોલ ફ્રી એગ્રીકલ્ચર લોન એટલે કે કોઈ પણ ગેરંટી વગર મળતી લોનની મર્યાદા વધારીને રૂપિયા બે લાખ કરી છે. અત્યાર સુધીમાં ખેડૂતોને ઉધાર માટે કોઈ પણ ગેરંટી સામે મૂક્યા વગર એક પોઈન્ટ સાઠ લાખ રૂપિયા સુધીની લોન મળતી હતી, જે હવે ચાલીસ હજાર રૂપિયા વધારવામાં આવી છે. મિત્રો, ભૂતકાળ પર નજર કરીએ તો આ અગાઉ બે હજાર ઓગણીસમાં કંટ્રોલ કોલેટ્રોલ ફ્રી એગ્રીકલ્ચર લોનની લિમિટ વધારીને એક પોઈન્ટ સાઠ લાખ કરાઈ હતી. નાના ખેડૂતોને આરબીઆઈએ બે હજાર દસમાં એક લાખ રૂપિયાની ગીરોમુક્ત લોન આપવાની જાહેરાત કરી હતી, જે બે હજાર ઓગણીસમાં વધારીને એક પોઈન્ટ સાઠ લાખ અને હવે બે લાખ કરાઈ છે. મિત્રો, તો જો તમને અમારી માહિતી ગમી હોય તો બાજુમાં આપેલ બેલ આઇકન બટન દબાવીને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી કરીને હું કોઈ નવા વિડીયોના અપડેટ કરું તો સૌપ્રથમ તમને તમારા મોબાઈલમાં એના નોટિફિકેશન મળી રહે. આભાર મિત્રો, તમારો દિવસ શુભ રહે. Thank you.